નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, એ આઝાદી કાળને આજે મારે યાદ કરવો છે. આજે પણ એ દેશના શૂરવીરોની શૌર્યગાથાને મારે વાગોળવી છે. એ નરબંકાઓની શહીદની, એમની શહીદી, એમનું સમર્પણ, એમનો ત્યાગ, એમના બલિદાનને આજે વાગોળવો છે. એવા અનેક વીર નરબંકાઓએ આ દેશ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે. મિત્રો, આ દેશની મહિલાઓએ પણ આ દેશના આઝાદી કાળ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે. આજે મારે તમારી વચ્ચે એવું એક અદ્ભુત પાત્ર કાલીબાઈ, એમની શૌર્યગાથાને શબ્દ સ્વરૂપે તમારી સમક્ષ પ્રસ્તુત કરવું છે. એમની ગૌરવ ગાથાને પ્રસ્તુત કરવી છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસનો દિવસ દેશ આઝાદ થયો. બરાબર તેના બે મહિના પહેલા, એટલે કે જૂન માસની ઓગણીસ તારીખે એક ઘટના બની. રાસ્તાપાલ એ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાનું એક ગામ. નાના એવા ગામમાં શિક્ષણ માટે એક પ્રાથમિક શાળા. બાળકો પાઠશાળામાં શાંતિપૂર્વક અભ્યાસ કરે છે. ઓગણીસ જૂન ઓગણીસો ને સુડતાલીસના દિવસે પાઠશાળા પાસે પોલીસની એક જીપ એ આવીને ઊભી રહે છે. ગામથી થોડેક દૂર ભીલ લોકોની વસ્તીનો વસવાટ. પેલી જીપમાંથી પોલીસ ઉતર્યા. એક પોલીસવાળો શાળાના આચાર્ય પાસે પહોંચ્યો. કહ્યું, માસ્તર સાહેબ, મોટા સાહેબ તમને બહાર બોલાવે છે. આચાર્ય અને શિક્ષકો જીપ પાસે આવી ગયા. ડુંગરપુરના મેજિસ્ટ્રેટ જીપમાંથી નીચે ઉતર્યા અને આદેશ આપ્યો, તમે લોકો અંગ્રેજો વિરુદ્ધ વિદ્યાર્થીઓને ભડકાવો છો, તેથી આ પાઠશાળાને તરત બંધ કરી દેવાનો હુકમ આપવામાં આવે છે.
ત્યારે સેંગાભાઈએ તેનો વિરોધ કરતા મેજિસ્ટ્રેટના હુકમથી પોલીસો તેમને ઢોર માર મારે છે. નાનાભાઈ વચ્ચે પડ્યા તો તેમને પણ અસહ્ય માર મારવામાં આવે છે. નાનાભાઈ લોહીના ખાબોચિયામાં બેહોશ થઈને ઢળી પડ્યા. સેંગાભાઈને પોલીસોની જીપની પાછળ બાંધવામાં આવ્યા. આ દ્રશ્ય બાળકો અને શિક્ષકો જોઈ રહ્યા હતા, પરંતુ જીપ તરફ જવાની હવે કોઈની હિંમત નહોતી. એ જ સમયે એક તેર વર્ષની દીકરી કાલીબાઈ વર્ગખંડમાંથી દોડી અને જીપની આગળ આવીને ઊભી રહી ગઈ. તેણે પોતાના બંને હાથ પહોળા કરી જીપનો રસ્તો રોકી દીધો. પોતાના ગુરુજીને આ રીતે બાંધેલા જોઈને જાણે કે રણચંડી બની હોય એમ જોર જોરથી બોલવા લાગી, અમારા શિક્ષકને છોડી દો, હું જીવતી છું ત્યાં સુધી તેમને હું નહીં લઈ જવા દઉં. એક પોલીસે કાલીબાઈને જોરથી બે થપ્પડ મારી ખેંચીને જીપથી દૂર ફેંકી. પોલીસના આતંકથી સહેજ પણ નિરાશ થયા વગર તે પાઠશાળા તરફ દોડી. મેદાનમાં રસ્તા પર પડેલું દાંતડું હાથમાં આવ્યું. ઝડપથી તે જીપ તરફ દોડી અને સેંગાભાઈને બાંધ્યા હતા તે દોરડું એક જ ઝાટકે કાપી નાખ્યું. ગુરુજી તો મુક્ત થયા, પણ મેજિસ્ટ્રેટનો ગુસ્સો આસમાને પહોંચ્યો અને પોતાની રિવોલ્વરથી કાલીબાઈ ઉપર ગોળીબાર કર્યો. કાલીબાઈએ ત્યાં જ ધરતી પર પછડાતા પોતાનો પ્રાણ ત્યાગી દીધો. ગોળીઓના અવાજ સાંભળી પાઠશાળાના બાળકો અને શિક્ષકો ત્યાં પહોંચી ગયા અને ભીલો પણ ઘટના સ્થળ પર આવી ગયા. ભીલ કન્યા કાલીબાઈના મૃતદેહને જોઈ ભીલો ખૂબ જ ગુસ્સે ભરાયા. તેમણે જીપને ચારે બાજુથી ઘેરી લીધી. સદનસીબે સદનસીબે મેજિસ્ટ્રેટ પોતાના પોલીસ કાફલા સાથે નાસી છૂટવામાં સફળ થયા. ઓગણીસો ને ચોત્રીસમી જન્મેલી કાલીબાઈ માત્ર તેર વર્ષની ઉંમરે તેર વર્ષની ઉંમરે ઓગણીસ જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ વીરગતિ પામ્યા. સૌએ ભીની આંખે તેઓને અગ્નિ સંસ્કાર આપ્યો. દોસ્તો, ચારણ કન્યાને પણ આજે યાદ કરીએ. આ દેશની નાનકડી નાનકડી દીકરીઓએ આ દેશના ઇતિહાસમાં પોતાનું સમર્પણ, પોતાનું શૌર્ય બતાવી આ દેશની નારીઓના જીવનને ઉજાગર કર્યા છે. દોસ્તો, આ વાત નવી પેઢી સુધી પહોંચાડજો, તો જ મને લાગે છે કે આપણે મા ભારતીનું થોડું ઘણું ઋણ અદા કર્યું લેખાશે. ભારત માતા કી જય.